તો મેઘરજમાં એક કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. મેઘરજના આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા હતા. આંબાવાડીથી મેઘરજ નગરના રસ્તે હાલાકી જોવા મળી રહી છે. રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
મોડાસા શહેરની વાત કરીએ તો શહેરના અંદર લગભગ અત્યાર સુધી અંદર 3.5 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. મેઘરજની વાત કરીએ તો મેઘરજના અંદર લગભગ 4 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. આપ મોડાસાની વાત કરીએ તો મોડાસાનો ચાર રસ્તાનો વિસ્તાર છે. આપ જોઈ શકો છો કે અહીંયા ગાડી જે વરસાદી પાણી ભરાયા છે એને લઈને ટ્રાફિક જામ પણ થયો છે અને વર્ષો જૂની આ સમસ્યા છે. દર વખતે પ્રી મોન્સૂનની કાર્યવાહી થાય છે, પરંતુ કોઈ ચોક્કસ નિકાલ ના થતો હોવાના કારણે સતત દર વખતે લોકો પરેશાન થતા હોય છે. નાના મોટા વાહનવાળાઓ પાણીના અંદર પડતા હોય છે, ક્યાંક ને ક્યાંક ઈજાઓ થતી હોય છે. પરંતુ જે જૂનો પ્રશ્ન છે, હોતા એને ચલતે જેવી વાત છે. દર વખતે આ બધી કાર્યવાહી થતી હોય છે, પણ આ કાર્યવાહી નિશ્ચિત કે નિષ્કર્ષ આવતો નથી અને જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. રાકેશ પટેલ, GSTV, Aravalli.